ગાંધીનગરમાં જૂનાગઢના ભવનાથ મહાશિવરાત્રી મેળાના આયોજનને લઈને મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં આ બેઠક થઈ, જેમાં રાજ્યમંત્રી જયરાજ ગામિત પણ ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં જૂનાગઢના કલેક્ટર, પોલીસ અધિક્ષક, મેયર, ધારાસભ્ય તેમજ પ્રવાસન, યાત્રાધામ વિકાસ અને સંબંધિત વિભાગના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા. આ ઉપરાંત ભવનાથ મહાદેવ મંદિર સાથે જોડાયેલા સંતો, મહંતો અને ગિરનાર મંડળના પ્રમુખ સંતો પણ બેઠકમાં ભાગ લીધો હતો. આ બેઠકમાં આગામી મહાશિવરાત્રી મેળાની વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. મેળાને વધુ ભવ્ય, દિવ્ય અને વ્યવસ્થિત બનાવવા માટે વિવિધ પાસાઓ પર મંથન થયું. આ મેળાને મિની કુંભ તરીકે ઉજવવાની તૈયારીઓ અને રાષ્ટ્રીય સ્તરે તેની પ્રમોશન પણ પર વાત થઈ. બેઠક દરમિયાન મહાશિવરાત્રી મેળાનું એક આકર્ષક સોંગ પણ લોન્ચ કરવામાં આવ્યું, જે મેળાના પ્રચારમાં મહત્વની ભૂમિકા ભજવશે. ભવનાથ મેળામાં 1000થી વધુ સ્થાનિક યુવાનોએ વોલન્ટિયર તરીકે જોડાશે. આ વર્ષે જુનાગઢ પોલીસ દ્વારા પ્રથમવાર 1000થી વધુ સ્થાનિક યુવાનોને વોલન્ટિયર તરીકે જોડીને મેળાની વ્યવસ્થામાં સામેલ કરવામાં આવશે. 300થી વધુ સામાજિક સંસ્થાઓ દ્વારા ભાવિકો માટે ઉતારા અને ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવે છે. મેળાના રૂટ પર શુદ્ધ પીવાના પાણીની તથા સ્વચ્છ શૌચાલયની વ્યવસ્થા કરવામાં આવી છે. પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.